આજરોજ halvad મુકામે halvad police દ્વારા રેવન્યુ તંત્રની મદદ લઈને જે સો કલાકમાં લિસ્ટ બનાવવામાં આવેલું હતું ગુનેગારોનું, એ ગુનેગારોની ગુનેગારી પ્રવૃત્તિ ઉપર અંકુશ આવે તે સારું તેમના દ્વારા જે ગેરકાયદે કૃત્ય કરવામાં આવ્યા છે તે દૂર કરવાનું કામ ચાલી રહ્યું છે. અહીંયા હાલ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે, જેમાં સરકારી જમીન કે જે એક કરોડ આસપાસની ગણી શકાય એવી જમીન ઉપર દબાણ છે, એવા આરોપીનું અત્યારે દબાણ ખોલવામાં આવી રહ્યું છે. અહીંયા halvad પોલીસે છેલ્લા પંદર દિવસની અંદર કામગીરી કરતા કુલ દસ demolition કરીને અલગ અલગ જગ્યાઓ ખુલ્લી કરાવેલ છે અને ત્રણમાં હજી સંકલન કાર્યવાહી ચાલુમાં છે. અને આ જે જગ્યા છે એમાં આજની જે જગ્યા ખાલી થઈ રહી છે એ એક કરોડ ઉપરની જગ્યા છે. પીજીવીસીએલ દ્વારા અલગ અલગ આઠ કેસ કરવામાં આવ્યા જે ગેરકાયદે વીજ કનેક્શન મેળવવામાં આવેલા હતા, જેમાં અગિયાર લાખ પંચાણું હજારનો દંડ કરવામાં આવ્યો છે અને પ્રોહિબિશનના પણ બે કેસ કરવામાં આવ્યા છે. આમ જે ગુનેગારોનું લિસ્ટ બનવામાં પામેલ છે halvad police સ્ટેશનમાં, તેની ઉપર કાર્યવાહી કરી અને ભવિષ્યમાં ગુના ન આચરે તે માટેની આ એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.